હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને આજની મારી સ્ટોરી છે પાનેતરના રંગ. ભીમો પટેલ અને તેનો દીકરો રામો હજુ ઢોર હડાવીને વાસીદાથી પૂરા પરવાર્યા નહોતા ત્યાં તો ખંભે નાખેલી પછેડીથી હાથ સાફ કરતા કરતા ભલા પટેલ આવી પહોંચ્યા. હાથ લંબાવી બંને રામ રામ કર્યા. ભીમા પટેલ અને ભલા પટેલ બંને એકબીજાના વેવાઈ હતા. ભીમા પટેલનો દીકરો અને ભલા પટેલની દીકરીના લગ્ન થઈ ગયા હતા અને અત્યારે તે આણું ગયેલી હતી. પોતાના પિયર એટલે કે ભલા પટેલને ત્યાં જ રહેતી હતી. ભીમા પટેલે ખાટલો ઢાળી પોતાના વેવાઈને બેસાડ્યા, આવકાર આપ્યો. ભીમા પટેલ બોલ્યા કે જુઓ ભાઈ સાહેબ, અમારે ઓછા દુઃખ છે? આપણે ઢોરિયા લોકોને બારે માસ કામ કામને કામ, અને આ બધું અમારે બાપ દીકરાને કરવું પડે છે. તમારી દીકરીને ટાઈમે આણું મોકલી દ્યો તો આ બધું અમારે ના કરવું પડે અને ગામના મેણા ટોણા ના સાંભળવા પડે. અને ભલા પટેલ ઘરે જઈ પોતાની દીકરીને સમજાવતા કહે છે કે બેટા, તું પાછું આણું ચાલી જા. મેં ભીમા પટેલને પરમ દિવસનું વચન આપી દીધું છે, મુહૂર્તે જોવડાવી રાખ્યું છે, એટલે સામાન ભરી લેજે. અને બે દિવસ પછી દીકરી રતનને પાછી આણું વળાવી. પણ ગામ લોકો વાતો કરવા માંડ્યા કે હવે નવરા દિવસો આવ્યા એટલે રોટલા ઉગારવા સામે મોકલી. અને વળી કોઈએ વહુને પરછન શરીર જોઈ કહ્યું કે આવડી મોટી હેડંબા જેવડીને ઘરમાં ઘાલી રાખતા શરમ ના આવી એના બાપને? તો વળી કોઈ એવી પણ વાતું કરતું કે કેડે લઈને ફરે એવડો તો વર છે. પણ ભીમા પટેલ ખૂબ હોશિયાર હતા. વહુને શિખામણ દીધી, રતન, જો આપણે ભલા ને આપણું ઘર ભલું, લોકોને ત્યાં બહુ ઉઠબેસ કરવામાં સાર નહીં સમજીને. અને રતને એ શિખામણ માની પણ ખરી. આડોશી પાડોશી બોલાવા તો ઘડીભર ગઈ ને ગઈ ને પાછી ચાલી આવતી. બીજાની વાતોમાં પણ જાજો રસ નહોતી લેતી. તો એ ગામમાં તો વાતું કરતા કે વહુ તો શરમાળ છે, હજી ગામમાં હળતી ભળતી નથી, એટલે ભાગ્યે જ આ ઘરમાં એનો જીવ ગોઠશે. અને આ બાજુ ગામના યુવાનો રામાને શિખામણ આપતા કે બાયડીથી બીવાનું નહીં, આપણે મરદ કહેવાય, બહુ એડી તેડી કરે તો છૂટું વેલણ જ મારી દેજે, એ તો તારી બૈરી મોટી દેખાય એટલે જ, બાકી જોર બોર તો કાંઈ ના મળે એનામાં. પણ રામો ખૂબ જ ભોળો અને બીકણ હતો. કાચી ઉંમર, બીજાની ચડામણી, શું કરવું કે શું ના કરવું તેની ગતાગમ પડતી નથી. કામમાં પણ થોડોક આળસુ, અને કરે તોય કાંઈ સકરવાર ના કરે. દેખાવમાં ઠીંગણો, આવી તેની જુવાની હતી. ભીમા પટેલ ખૂબ હોશિયાર હતા. પિતા તરીકે રામાને ઘણું સમજાવતા, પણ અકલના ઓતમીરને બધું આ કાનેથી સાંભળી પેલા કાનેથી નીકળી જાતું. રતન નિશ્વાસ ઉપર નિશ્વાસ નાખતી, મનમાં ને મનમાં આબરૂદાર ખોરડું ને પંદર સત્તર ભેંસો પર મોહી પડી સગાઈ કરાવનારને શાપ પણ દઈ દેતી કે તમારું નખોદ જાય તે મારે આબરૂને અને પૈસાને શું હોડીમાં હુંવાતા, જરા મૂર્તિઓ તો જોવો તો. રતન રાત્રે જ્યારે ખાટલામાં પડી વિચારે ચડતી ત્યારે થાકીને લોથપોથ થઈ ગયેલા અંગ ઊંઘ અને આરામને ભૂલી જતા. તેને પિયર સાંભળી આવતું અને પેલો જુવાન પાડોશી યાદ આવતો તો આંખમાંથી ડબ ડબ આંસુ સરી પડતા. એક પછી એક પ્રસંગો ખડા થતા, સાથે સાથે પેલા જુવાનના ગળ્યા મધ જેવા શબ્દો યાદ આવતા. પોતે ખેતરે ભાત દેવા જતી ત્યાંથી એનો નેડો બંધાયેલો. પછી તો ઘણીવાર બેય સાથે પાલો લેવા જતા. કોઈવાર નદી કાંઠે એ બળદ ચરાવવા આવતો તો પોતે છાણા વીણવા જતી અને આમ અડધી અડધી વેળા સુધી કરેલી વાતો અને પ્રસંગો યાદ કરી બબડી પડતી. હવે સંભારું કે ના સંભારું, ગયેલા દિવસો આ ભવ પાછા થોડા આવવાના છે. વળી જે દિવસે સાસરે આવી તેના બે દિવસ પહેલા વીરુ બોલ્યો હતો કે રતન, શું કરું, મારી પાસે નાતના દંડ ભરવા જેટલા પાંચસો છસો રૂપિયા હોત તો તને ધોળે દિવસે મારી બનાવી લેત. એ વાત યાદ આવતા રતનથી ડુસકું ભરાઈ જતું. ગોદડાના ગાભામાં ડુસકું સંતાડી દેતી. સાસરેથી થોડા દિવસ પહેલા તેને વીરુને સમાચાર સંભળાવેલા કે વીરુ, મરવા આવી છું, હવે દુનિયાને હું શું મોં બતાવીશ? ત્યારે પણ વીરુએ કહ્યું હતું કે મરે તારા દુશ્મન, તને કોઈ સાસરિયામાં ન સંઘરે તે દિવસે હેંડી હેંડી આપણે ઘેર આવજે. તું અડધી રાતે મારું બારણું ખખડાવીશ તોય હું ઉઘાડીશ. આ બધું રતનને યાદ આવતું ત્યારે રતનને ઘર છોડી વીરુના ઘરે ચાલ્યા જવાનું મન થતું, પણ પોતાના કુળને પણ કલંક લાગે એ ખ્યાલ આવતા એ ખૂબ પસ્તાતી અને નિર્ણય કરતી કે હવે તો મારા સાસરીનું ઘર બાંધે જ છૂટકો છે. એક દિવસ ભીમા પટેલ મહેમાનગીરીએ બહાર ગામ ગયા હતા. રતને રોટલા શાક કરી બપોર સુધી ધણીની રાહ જોઈ, પણ આવે જ શાનો? પાડોશીના છોકરાને બોલાવી લાવવા મોકલ્યો અને બબડી કે બળ્યું આ જીવતર મારું, આવો તે વળી ધણી હોય. રામો આવ્યો, પણ અણસમજુ બીકણો ખાટલામાં પડ્યો પડ્યો ગભરાતો હતો. કોણ જાણે રતન શું કહેશે, શું કરશે? આવા વિચાર રામાને મનમાં ને મનમાં આવતા હતા. એટલામાં રતને રાડ પાડી, ઉઠો, ખાવું નથી? મરદ થઈને શરમાતા લાજ નથી આવતી? કેમ આમ બાયડિયું જેવા છો તમે?
કોનાથી આટલા બધા બીવો છો? રામુ વગર બોલ્યે ઉઠ્યો. એને થડકતે હૈયે ચૂલા આગળ જઈ ખાવા બેઠો, પણ ગળે ઉતરે જ શાનું, કેમ કે સામે રતન બેઠી હતી. રતનને ગુસ્સો આવતો હતો, સાથે દયા પણ આવતી હતી. તેને રામાના ઉપર હાથ ફેરવી કહ્યું, જુઓ, બહાર લોકોના ઘરે ગયા વગર સીધા આપણા ઘરમાં જવાય. લોકો તો ઉલટા તમને ચડાવશે અને મસ્કરી કરશે. તમારે મારાથી બીવાની જરૂર નથી. તમે કાંઈ નાના કીડા થોડા છો. રતનની બધી શિખામણ રામાને ગમવા માંડી. મનમાં તો બધુંય સમજતો હતો, પણ અંદરથી પડી ભાંગેલો હતો. થોડાક દિવસોમાં રતન રામાને બાળકની જેમ ફોસલાવી ફોસલાવી હિંમતવાળો બનાવી દીધો. હવે પત્નીને કેમ રખાય તેની રામાને અક્કલ આવી ગઈ હતી. ધણીપણાના હક પણ તે ભોગવવા લાગ્યો હતો. એક વખત ચોપાટમાં જુવાનો બેઠા હતા. કોઈએ મસ્કરીમાં કહ્યું કે આજ તો રામાના ઘરના ચણા ખાવા છે. રામાએ ડેલીએ જઈ સાદ કર્યો કે રતન, ચણા શેકી લાવતો, ઝટ કરજે. એટલું કહી બહાર ચાલ્યો ગયો. આજે રતન ખૂબ જ ખુશ હતી, કેમ કે રામો બિલકુલ બદલાઈ ગયો હતો. તેને શેકેલા ચણાનું સુપડું બહાર મૂક્યું ત્યારે બધાની આંખો ફાટી ગઈ કે રામો આદમીમાં આવ્યો ખરો. ભીમા પટેલ વહુના કામથી ખુશ થઈ ગયા. છોકરો પણ હિંમતવાળો લાગવા માંડ્યો હતો. કોઈકવાર છાનુમુના આવી દીકરા વહુની વાતચીત સાંભળતા અને ખુશ થતા. આખા ગામમાં રતનના વખાણ થવા માંડ્યા. એટલામાં મેઘરાજાની સવારી આવી. અષાઢ બેઠી પલાઠીએ વરસી ગયો અને શ્રાવણના સરવડા પણ ચાલ્યા ગયા. એવામાં માંદા જેવી ફરતી રતનને જોવા તેની મા આવી. દીકરીને મળ્યા પછી અને રામાને જોઈ તેની આનંદનો કોઈ પાર ન રહ્યો અને બીજા ખુશીના સમાચાર કે રતનને સારા દિવસો છે અને થોડા દિવસોમાં રતને દીકરીને જન્મ આપ્યો અને પિયરમાં ફરી આરામ કરવા ચાલી ગઈ. આજે ખાટલામાં આરામ કરતી રતનને પોતાનું ઘર, પોતાનો ઠીંગુજી ધણી યાદ આવતા હતા અને વચ્ચે વચ્ચે ક્યારેક પોતાની જુવાની પણ યાદ આવતી હતી. રામો પોતાની દીકરીને જોઈને ખૂબ આનંદમાં આવી જતો. ભીમા પટેલને રામાનું બદલાતું જીવન અને પોતાની આબરૂ સચવાઈ ગઈ એનો આનંદ હતો અને રતનને આનંદ હતો પાનેતરના રંગનો. તો ફ્રેન્ડ્સ, જો આ સ્ટોરી ગમી હોય તો please like, share and subscribe. Thanks for watching.